જિલ્લાના ઉપરવાસમાં તો બાર રસ્તા બંધ છે. આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત જિલ્લામાં જે વરસાદ છે તે જોવા મળ્યો હતો. ફરી એક વખત મેઘરાજાનું આગમન થયું છે. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે જે વરસાદ છે તે શરૂ શરૂ થયો છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ, ઓલપાડ, કીમ, સાયણ સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગે જે નાવકાસ્ટ આપ્યું હતું, આગામી ત્રણ કલાક અલગ અલગ વિસ્તારમાં વરસાદ, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ સુરત જિલ્લામાં મેઘરાજાનું આગમન થયું છે. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો છે. શહેરી વિસ્તારમાં પણ વરસાદ, ઓલપાડ, કીમ, સાયણ સહિતના વિસ્તારમાં જે વરસાદ છે તે જોવા મળ્યો છે. વિઝિબિલિટી પણ ઘટી છે. અત્યારે પીકાર્સ હોવાને કારણે જે ધંધાર્થે, નોકરી ધંધાર્થે જતા જે લોકો છે તેઓને પણ ચોક્કસપણે હાલાકી ભોગવવાનો વારો આવશે. તો મેઘરાજાનું આગમન અને ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, શહેરી વિસ્તારમાં પણ વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા ઇન્દ્રમલ ફોનલાઈનથી જોડાયા છે. જે ઇન્દ્રમલ, કયા કયા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે?
બિલકુલ, છેલ્લા બે દિવસથી છે તે વરસાદે વિરામ લીધો હતો અને વરસાદ જે રીતે ઝાપટા રૂપે વરસી રહ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી જ છે તે સુરત ગ્રામ્યની અંદર કાળા વાદળછાયા વાતાવરણ વચ્ચે કહી શકાય કે હાલ વરસાદની શરૂઆત થઈ છે અને કીમ, સાયણ, ઓલપાડ, કોસંબા, માંગરોળ સહિતના વિસ્તારમાં હાલ છે તે ધીમી ધારે વરસાદ હાલ છે તે શરૂ થયો છે. જી.